કેરળ પછી હિમાચલમાં ફાટ્યું આભ. ક્યાંક ભૂસ્ખલન તો ક્યાંક વાદળ ફાટ્યું. હિમાચલમાં 53થી વધુ લોકો ગુમ. કેરળના વાયનાડમાં ભૂસ્ખલનના કારણે 300થી વધુ લોકોના મોત થયા છે. હવે તેવી જ આફત હિમાચલ પ્રદેશ પર પણ તૂટી પડી છે. હિમાચલના અનેક પંથકોમાં વાદળ ફાટવાની અને ભૂસ્ખલનની ઘટના સામે આવી છે. હિમાચલ પ્રદેશમાં એક જ રાતમાં 5 જગ્યાએ વાદળ ફાટવાને કારણે 53 લોકો ગુમ થયા છે, જેમાંથી 5ના મૃતદેહ મળી આવ્યા છે, જ્યારે 48 લોકો હજુ પણ ગુમ છે. NDRF, SDRF, police અને હોમગાર્ડના જવાનો તેમની શોધમાં સર્ચ ઓપરેશન ચલાવી રહ્યા છે. શિમલામાં રેસ્ક્યુ ટીમને હજુ સુધી સફળતા મળી નથી. અહીં ગુમ થયેલા 36 લોકોમાંથી હજુ સુધી એક પણ સુરાગ મળ્યો નથી. વ્યક્તિના શરીરના કેટલાક અંગો ચોક્કસપણે મળી આવ્યા છે.
ओ भगवान, ओ भगवान, ओ भगवान। ए चलो जाओ, चलो। ए जाओ, चलो जाओ, चलो। ओ अरे खतरनाक भाई, बहुत ही भयानक, बहुत ही भयानक, बहुत ही भयानक। भागो, ए जाओ, चलो रे।
વાદળ ફાટતા નદીઓએ રૌદ્ર સ્વરૂપ ધારણ કર્યું. પાર્વતી નદી પરનો મલાના ડેમ ફાટવાથી વિસ્તારના ઘરો, મંદિરો અને પાકને નુકસાન થયું છે. તો બીજી તરફ કાંઠા વિસ્તારના અનેક ઘરો પણ તબાહ થઈ ગયા છે.
भाइयों, मलाना डैम फट गया है, कृपया नदी नालों से दूर रहे। मलाना डैम फट गया है, अटेंशन प्लीज। सब लोग नदी नाले के पास रहने वाले सभी भाइयों से निवेदन है कि वो सुरक्षित स्थान पर जाएं। और मलाना 1 डैम फट गया है।
વાદળ ફાટવાથી સૌથી વધુ નુકસાની શિમલાના રામપુર તાલુકામાં અને મંડીના પધર તાલુકામાં તેમજ ગ્રામ્ય વિસ્તારોમાં ભારે નુકસાની પહોંચી છે. રામપુર, શિમલા અનેક જગ્યાઓ પર NDRF અને SDRF દ્વારા રેસ્ક્યુ ઓપરેશન ચલાવવામાં આવી રહ્યું છે. કેવી રીતે જવાનો પોતાના જીવની પરવા કર્યા વગર નદીના ધસમસતા પ્રવાહમાં લોકોના જીવ બચાવી રહ્યા છે તે આ દ્રશ્યોમાં જોઈ શકાય છે. બીજી તરફ ભારે વરસાદ અને વાદળ ફાટવાના કારણે બિયાસ નદીએ પણ રૌદ્ર સ્વરૂપ ધારણ કર્યું છે.
જેથી કરીને કાંઠા વિસ્તારના ગામડાઓને અલર્ટ કરવામાં આવ્યા છે. બીજી તરફ NDRF અને SDRF સહિતની ટીમો દ્વારા બચાવ અભિયાન ચલાવવામાં આવી રહ્યું છે.
देखिए, राहत एवं बचाव कार्य पूरे जोर पर है। पिछली रात भी हमारे प्रशासनिक अधिकारी और जो हमारे रेवेन्यू मिनिस्टर जगत नेगी जी है, वो पूरी रात बचाव कार्य में लगे रहे। और अभी मैं जहां सबसे ज़्यादा मिसिंग हुई है, मैं उसमें अभी मैं जा रहा हूं और अगर धूप निकलेगी तो और प्रशासनिक जो बचाव कार्य है उसमें वो हम और अधिक तेज़ी से करेंगे। निश्चित तौर पर नुकसान हुआ है, सड़कें, पुल और पानी की योजनाएं, सिंचाई की योजनाएं सब बह चुकी है। लेकिन इन सबसे भी बढ़कर जो जीवन लीला जिन साथियों की जो समाप्त हुई है और हमें छोड़कर चले गए हैं, उनकी डेड बॉडीज़ को निकालने का कार्य तभी किया जा सकता है जब धूप निकलती है।
આ તરફ ઉત્તરાખંડમાં પણ ભારે વરસાદ અને ભૂસ્ખલનના કારણે કેદારનાથ યાત્રા 2 દિવસ માટે રોકી દેવામાં આવી છે. રાજ્યમાં 48 કલાક સુધી ભારે વરસાદનું અલર્ટ છે. આ કારણે NDRFની 12 ટીમો અને SDRFની 60 ટીમો તૈનાત કરવામાં આવી છે. કેદારનાથમાં વાદળ ફાટ્યા બાદ લિંચોલી અને ભીમલીમાં પગપાળા માર્ગ પર ફસાયેલા 2000થી વધુ લોકોને બચાવી લેવામાં આવ્યા હતા. તેમને બચાવવા માટે ચિનુક અને MI-17 helicopter સહિત 7 હેલિકોપ્ટરની મદદ લેવામાં આવી હતી. જો કે હજુ 300 યાત્રાળુઓ ફસાયેલા છે. Bureau report, VTV news.